બાપુ આયા, બધા ઉઠી જ છે. આ તો બાપુ છે, બાપુ. એક ઠેલી મારું તો બાપુ. ફોન કરવા દેજો અડ્ડાવાળા શેક નહીં કે અડ્ડાવાળો ના પાડશે કે તો આ બાપુ આવી છે હમણાં, નક્કી મફતમાં આવી છે. હલો હલો હલો, ના છે માલ બીજો છે કે નહીં? મોડું હતું આજ તો કોઈ મજા જ નહીં આવી. હા, એક તો હાલ દો. હા, એ આવું મળી ગયો બાપુ, કોઈ ના પાડે. શું કરે લે?
ગીત ગઉં છું.
હેડ મારો હે ફરવા લઈ જુ.
જોય
હેડ તો ખરી,
નામ તો છે કે
આપણે બે હેડ્યા હતા. હેડ લઈ જુ ફરવા જુ.
તમારે ફરવાની જગ્યા છે અડ્ડા સિવાય?
હેડ લઈ જુ લ્યા, તને સારું રહે.
ના,
ગીત વગાડે પડતા પડતા હેડ્યા હતા બે જણા.
લ્યો, સારું નહીં ગીત?
હવે સારું છે,
હવે આપણા પાસે ગાડી હોય તો
સારું કહેવાય.
હાય. એ એ આ ફ્રેન્ડ ભાઈ રમવું હોય તો હમી યાર.
આજે બલાડા પડ્યા છે, આજે કાળિયા છે લ્યા.
આ એક એક દારૂડિયા જ છે.
અલા કપૂરજી, તમે એ પટી ગયા લાગો. હા હા, તો વનો કાંઈ કે નહીં?
આ તો લે વન
હા, વનુભા, હા તમે ગફુરજી લ્યો હડો તણ.
સમજે. આ આ કોણ છે લે?
તમે દારૂ પીતા? હું દારૂ નહીં પીતો.
મુયા નહીં.
મન લીધેલો ઊંઝા ધીરા નહીં ઊંઝા.
હાજી હાજી વાત આવી ગયા.
આ ઓછે
ક્યાંની
હડો આબુ ના હતા.
આના
અલ્યા, અમે તો રમતા ગીત વગાડા. હેડો.
આનામાં સંભળ એમ ના.
એટલે આ ગફુરજી સંપલ ગુજ ચાલો. એટલે ગફુરજી સંપલ ખોયું છે.
નાખી ગયું લા ચંપલ.
ગફુરજી સંપલ ગોતો. હા, ગફુરજી સંપલ જડ્યો.
ના એ હોય સંભળ કે બંબલ કોઈ
મો
તો પગલ લઈ રહ્યું.
નથી. આ પણ આ એક આ આનો
એક જ છે, એક એક ચોક મેલ્યું છે. હે હમો ઉભો રે.
ભલો
ઓ કાળિયા, એમ કેટલો બધો જો છે. આ સંપલ તો તારા બગલમાં હતું,
ભાઈ, હવે ભાઈ ખા સંપલ મન પહેરવા, સંપલ પહેરવા દે.
પણ આ છોકરા ના છોકરા ના ખમી ગયા તા, શું કરવા રડા આવતા હશે?
સંપલ તું મને શું બોલ્યો? તું મને શું બોલ્યો?
અરે ગફુરજી, ગફુરજી
તો કાયા કે છે હું તને વૈયાજી નથી લાવ્યો.
ના,
હા,
ગફુરજી હમુ પહેરો પાછો હમુ
અહીંયા આ તો હમું છે, ઊંધું નથી. અને કયો છે ખાલી મને કહે
ના. એ ઓય વાત કો, ઓય વાત કો. પેલું સંપલ હમું પહેર્યું ઊંધું, મને ખબર પડે એમ નહીં. નશામાં પણ આપણે ઊંધું છે.
ઊંધું છે ઊંધું.
આ જો પીછે જાઓ, પીછે.
સંપલ હમું પહેરો.
એટલે આ તો હાવ બાત આવી ગયું.
હેડો,
અહીંયા હેડો, પીછે હેડો, પીછે.
તું મારા હાથ મેલતો નહીં.
અરે આવવાનું હતો લઈને બેઠો છું, કોઈ તાકતું નહીં આવવાનું.
અહીંયા
પાડ્યો લે, પાડ્યો
તું પાડ્યો.
પાડ્યો લે.
અહીંયા
આ ઉભો કરવા દે.
અહીંયા
પડ્યો.
અહીંયા આવો.
આને ઊભો કરો એમ.
એટલે દારૂ તમે વધારે પી ગયા, હું ચમ પડતો છો?
દારૂ મુલ્યા પીધો, પીએ હું પીવું દારૂ, પણ તેને બહાર ના દેખાનું.
બા સોનારો બાઈક વાળાને કોઈ કાલવું પડશે આપણે. નહીં સોના મના
વાયરા કઈ બાજુ કઈ. અહીંયા જો જો જો.
મેઘાઈ આપણું આપણું આવી ગયું કારખાનું.
હા છે
આયો આયો લે ઇધર છે.
મેઘાઈ છે. આ બેઠા.
આ અબુટી આવો.
ચુમાય ચુમાય.
હા હા હા, આ મોઘા અત્યારે આમ કોઈ તોય આયા નહીં તો પીન આયા છે યાર. લ્યા તોય બીજો હતો કોઈ તો શું લ્યા?
જો ઈ તો અમે જાતા બાર ગોમ જાતી એથી પીના.
એવું છે?
હાલો તને
મોરું કે કડક પીવું છે?
કડક કડક રાખજો થોડુંક. આજ તો સડ્યો જ નહીં તો.
કડક એવું છે.
હવે કપૂર ને આવી ગયો હોય.
હા ક્યાં ક્યાં હા
વાત કો હભળો. પેલો દાબીને પીવો છે ને હાલવું કોઈ નહીં.
ઓહો, હું પણ ચેક કરી જોઉં.
વાહ.
હમ હમ હમ
સારું છે ને આમ? હું ચેક કરું વળી, ચેક કરું છું હાલ મય નહીં ગણાય હો.
હા, નહીં ગણાય પીવું.
ચેક કરું હું, ચેક કરું હું, ચેક તો કરવું પડે.
મન મન
કેવું છે?
બનાવ્યું છે સારું.
હમ
અરે તારે નથી આવે ને આવે ચોથી શીખડાવે છે. આવન શીખડાવવું પડે, આવન આવન શીખડાવ રે.
ક્યાં કરવાની પાછા
લાય આમ પાછ તું જો. એ તમારે લાકડી લાવો.
કોણ કહેજો ના, હું દારૂ પીતો નથી ના.
અરે બેસ ને સોનું મનું.
What?
આ નવા નિહાળીએ તૈયાર કરવા પડે.
અરે હવે તમે પીવો છો પણ હવે શું કા પાવો છો?
આ ટેકો રે અમારે ચમ.
આમ પીવાના ધંધા તમારે કે પીવો છો તમે? ક્યાં પીવો છો? બેસ તું તો પી પી મારા જે આવો છો. બેસ સોનું મનું બેસ.
થોડો ન
પૈસા નથી પાછા, પૈસા નું કે
પૈસા લ્યા, એ પૈસા લ્યા, પૈસા
પૈસા તો પૈસા તો નહીં લાયા ગફુર, પૈસા નહીં લાયા,
હું તો લાવતો જ ને પૈસા પચી ગયા આપણે પણ તો પૈસા પચી
પૈસા નહીં,
મગવાને નહીં.
પૈસા નહીં,
પૈસા નહીં મળી ગયા. ના, પૈસા હાલવા જ પૈસા તારે
કોઈ નથી અમાર ફાઈન તો.
તો હાલવા જ પૈસા પૈસા એવું તો ના હોય, ના જ હોય.
ના કપરા પોઠું લાય હોય ને તો મારવા પડશે.
વાંધો
પોઠું લાય.
હા હા,
હજુ ના આવ્યું પાછા. જો મન ખાલી
ના ગફુરા મન ચો છોડે છે. અલા ગફુરે છોડ્યું મન તો.
આ બધા જોડે.
એક આદાન પટાવ, પટાવ અહીંયા વાલે
ના ગફુરે મન મને છોડ્યું ગફુરે.
હા, ગફુરાની એટલી તાકાત, ગફુરે મન છોડ્યું છોડ્યું ગફુરે.
અલ્યા વાની છે, ભૂલ જાય, ભૂલ થઈ ગઈ. અલ્યા હું પેલા છોડ, પેલા છોડ, ઉભા રે, તમારે હાથ હું પેલા અરે તમે મને જોડી મેલો, હું પ્લાન મારતા હું.
આ શું કર્યું યાર? અરે આ બે શું કરે? આ તો હાથે બે ભાઈ બંધ.
જોઈ ગયો પેલો.
ઓહો, મારા જીવનમાં આવ્યા છો તમે લઈને ખુશીઓ હજાર.